Hello friends, welcome to Krishna Academy ઓગણીસો છોતેર. તો આપણે આજે ધોરણ દસ ગણિત ગાલા એસાઈનમેન્ટ બે હજાર ચોવીસ, તો પ્રથમ પરીક્ષા માટેનું એસાઇનમેન્ટ આવી ગયું છે. વિભાગ બી, વિભાગ બી પ્રકરણ તેર એટલે કે આંકડાશાસ્ત્ર છે. તો ગાલા એસાઈનમેન્ટ બે હજાર ચોવીસ દાખલો ચાર. આની પહેલા આપણે આ આંકડાશાસ્ત્રના દાખલા નંબર એક, બે ને ત્રણ મુકાઈ ગયા છે. આજે આપણે દાખલો ચોથો જોઈશું. તો ચોથા દાખલાની રકમ જોઈએ. ચડતા ક્રમે ગોઠવેલ અવલોકનો. આ અવલોકનો ચડતા ક્રમે ગોઠવેલ છે, આપણે ગોઠવવાના નથી, ચડતા ક્રમે ગોઠવેલા છે. તો આપણે મધ્યસ્થ આપેલો હોય ને એક શોધવાનું, એટલે અવલોકનોને ચડતા ક્રમે ગોઠવવાના હોય છે. પણ અહીંયા લખેલું છે કે ચડતા ક્રમે ગોઠવેલ અવલોકનો, એટલે ચડતા ક્રમે ગોઠવેલ જ છે, બરાબર. હવે આપણે જોઈએ આને ચડતા ક્રમે ગોઠવી, આ ગોઠવેલ છે તો લખી તો નાખીએ. તો પહેલા શું લખવાનું છે? ચોવીસ, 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 પછી કેટલા આવશે? પચીસ, પછી એક વત્તા બે, પછી કેટલા થશે? એક વત્તા ત્રણ. પહેલું પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છ, સાત, આઠ અવલોકન છે. કેટલા છે? આઠ. તો ચોવીસ લખ્યા, પચીસ લખ્યા, છવ્વીસ લખ્યા, છવ્વીસ નથી લખવાના, ચોવીસ, પચીસ અને છવ્વીસ કેટલા થશે? છવ્વીસ, પછી એક વત્તા બે, એક વત્તા બે, એક વત્તા ત્રણ, એક વત્તા ત્રણ, પછી છે ત્રીસ, પછી છે એકત્રીસ, એના પછી છે ચોત્રીસ. તો આ ચડતા ક્રમે ગોઠવેલ અવલોકનો છે. ટોટલ કેટલા અવલોકનો છે? બરાબર, ટોટલ આઠ છે. ટોટલ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો ટોટલ આઠ અવલોકનો છે. ટોટલ આઠ અવલોકનો છે. હવે આઠ અવલોકન છે, આઠ. તો એની અંદર આપણે મધ્ય ભાગ શોધવો પડે. એની અંદર આપણે કયો ભાગ શોધવો પડે? મધ્ય. તો આઠ ના મધ્ય ભાગ કેટલા થાય? તો એક, બે, ત્રણ, આ બાજુ ત્રણ મૂકી દો, આ બાજુ ત્રણ મૂકી દો, તો બે ભાગ બનશે વચ્ચેના. આઠમાં વચ્ચેના કેટલા બને? આ બાજુથી પેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. આપણે આઠ આંગળી હોય, આઠ આંગળી હોય તેમાં આ બે, આ બાજુથી ત્રીજો, બરાબર, આ બાજુ ચોથો, પાંચમો, અને આ બાજુથી પણ કયો બનશે મધ્ય ભાગ? ચોથો અને પાંચમો. તો બેકી સંખ્યા હોય આઠ કેવી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ બેકી હોય તો બે મધ્ય ભાગ બને. કેટલા બને? જો આઠ સંખ્યા હોય અથવા બેકી સંખ્યા હોય તો આઠ બેકી છે એટલે બે મધ્ય ભાગ બનશે, આ ને આ. આ બાજુથી કેટલા થશે? પેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. આ બાજુ પણ પેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો, આ બે મધ્ય ભાગ બનશે. કેટલા બનશે? આઠ સંખ્યા છે એટલે બે બાજુથી ચોથો અને પાંચમો એટલે બે મધ્ય ભાગ બને આ બે. તો આ બાજુ ત્રણ સંખ્યા વધશે, આ બાજુ ત્રણ, એટલે એક વત્તા બે ને એક વત્તા ત્રણ, આ બે આપણા મધ્ય ભાગ થયા આઠ સંખ્યામાં, બરાબર. તો હવે મધ્ય ભાગ આપણે લખી નાખીએ. ક્યાં ક્યાં થયા? બેકી સંખ્યા એટલે બે મધ્ય ભાગ મળે.
તો આપણે એક્સ વત્તા બે મધ્ય ભાગ કેટલા થયા? મધ્ય ભાગ એક્સ વત્તા બે છે ને, એક્સ વત્તા બે એક, પછી એનો સરવાળો કરવાનો છે, પછી વત્તા એક્સ વત્તા ત્રણ, એક્સ વત્તા ત્રણ, જે બે મધ્ય ભાગ થયા એક્સ વત્તા બે વત્તા એક્સ વત્તા ત્રણ, તો મધ્ય ભાગ કેટલા થયા આપણે? ટોટલ એક અને બે થયા, તો બે વડે ભાગવાના ભાગવાના છે. તો કેટલો મળશે આપને? એક્સ ને કેટલા થશે? બે એક્સ થશે. કેટલા થશે? એક્સ ને એક્સ બે એક્સ થશે, વત્તા ત્રણ ને બે પાંચ, ત્રણ ને બે પાંચ, છેદમાં કેટલા આવશે? બે આવશે, છેદમાં બે આવશે. તો આટલું આવી ગયું ને. મધ્ય ભાગ કેટલો થયો? આઠ સંખ્યા હતી તો એક્સ એક્સ વત્તા બે અને એક્સ વત્તા ત્રણ, આ બાજુથી ચોથો અને પાંચમો, આ બાજુ પણ ચોથો અને પાંચમો, તો એ બે કેટલા? બે જણા થયા, તો એક્સ વત્તા બે અને એક્સ વત્તા ત્રણ, બરાબર. એનો સરવાળો કરી છેદમાં બે, કેટલા છે? કેટલી સંખ્યા છે? બે, તો બે, તો એક ને કેટલા થશે? બે એક્સ થયા, વત્તા ત્રણ ને બે પાંચ, છેદમાં બે, બરાબર. તમારે શું મૂકવાનું છે હવે? આ મધ્યસ્થની કિંમત મૂકી દેવાની એટલે એક્સ મળી જશે. મધ્યસ્થ કેટલા છે? સત્યાવીસ પોઈન્ટ પાંચ. કેટલા આવશે? સત્યાવીસ પોઈન્ટ પાંચ. મધ્યસ્થની કિંમત કેટલી છે? સત્યાવીસ પોઈન્ટ સત્યાવીસ પોઈન્ટ પાંચ. હવે ચોકડી ગુણાકાર કરવાનો છે, અહીં ગાયને એક મૂકી દેવાનો, તો એક આરે ત્રણની સંખ્યાનો ગુણાકાર એ જ આવશે ને, કેટલા આવશે? તો બે એક્સ વત્તા પાંચ, બે એક્સ વત્તા પાંચ, પછી સત્યાવીસ દુ ચોપન, અડધો અડધો આખો, એટલે સાડા સત્યાવીસ દુ પંચાવન થાય. કેટલા થાય? સાડા સત્યાવીસ દુ, ચોકડી ગુણાકાર સાડા સત્યાવીસ દુ પંચાવન, તો સત્ય બે એક્સ વત્તા પાંચ, પછી આના છેદમાં કઈ હતું નહીં, આપણે એક મૂકો એટલે આ તો એ જ આવશે. બે એક્સ વત્તા પાંચ બરાબર સત્યાવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે પંચાવન થયું. પછી તમારે પાંચ ને બરાબર બરાબરની જમણી સાઈડ લઈ જવાની છે, તો બે એક્સ બરાબર પંચાવન, પાંચ જમણી સાઈડ જાય તો પ્લસ પાંચ છે કે માઇનસ પાંચ થઈ જાય, કેટલા થઈ જાય? માઇનસ પાંચ થઈ જાય. તો બે એક્સ બરાબર પંચાવન માંથી પાંચ જાય તો કેટલા વધે? બરાબર પચાસ વધે, પચાસ. એક્સ બરાબર કેટલા થશે? એક્સ બરાબર પચાસ છે, પચાસ ભાગ્યા છેદમાં બે તો પચીસ આવશે. છેદ ઉડાડ નાખો તો પચાસ ભાગ્યા બે એટલે પચીસ, કેટલા આવશે? પચીસ. તો એક્સ બરાબર આપણે જવાબ કેટલો આવશે? એક્સ બરાબર પચીસ.
એક્સ બરાબર કેટલા આવશે? આ જવાબ આવી ગયો, બરાબર. હવે આ બેનો આ વચ્ચેનો ભાગ હતો તે બેનો સરવાળો કર્યો, બે બે ને ત્રણ પાંચ ને એક્સ ને બે એક્સ થયા, છેદમાં બે સંખ્યા એટલે બે. પછી મધ્યસ્થ મૂકી દો સત્યાવીસ પોઈન્ટ પાંચ, તો સત્યાવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરો તો પંચાવન. પછી પાંચ ને જમણી સાઈડ લઈ જાઓ તો માઇનસ પાંચ થઈ ગયા, પંચાવનમાં પાંચ બાદ કરો તો પચાસ થયા. પછી બે એક્સ ના બે બરાબર ભાગાકારમાંથી ગુણાકારમાંથી ભાગાકારમાં ગયા, બે વડે ભાગી નાખો એટલે પચીસ આવશે. કેટલા આવશે? એક્સ બરાબર પચીસ આવશે. અહીંયા આપણો જવાબ આવી ગયો છે, એક્સ બરાબર પચીસ આવી ગયો છે. ઓકે.